Gujarati ગાયક કલાકાર વિજય સુવાળા ભાજપ સાથે પણ જોડાયેલા છે અને છેલ્લા 2 કે 3 અઠવાડિયાથી આ વિવાદમાં પણ સંકળાયેલા છે. આ વિવાદ એવો હતો કે દિનેશ દેસાઈ નામના વ્યક્તિએ તેમના ઉપર એક ફરિયાદ નોંધાવી હતી કે તેમણે ઘણા બધા લોકો સાથે અને ગાડીઓ સાથે તેમની ઓફિસે પહોંચી ગયા હતા, તેમને ફોન પણ કર્યા હતા અને મારી નાખવાની પણ ધમકી આપી હતી. સમગ્ર મામલાને લઈને જ્યારે આ વિવાદ વકરે છે ત્યારે એવી પણ વાત સામે આવી કે જ્યારે વિજય સુવાળા અને દિનેશ દેસાઈ 2020માં એકબીજાના મિત્રો પણ હતા. અનેક મનભેદના કારણે તેઓ છૂટા પડ્યા, જે બાદ અત્યારે આ ફરિયાદ નોંધાવવામાં આવી. બંનેના વિડીયો પણ વાયરલ થયા અને હવે વિજય સુવાળાની મુશ્કેલીમાં વધારો થવાનો છે. જોકે ધરપકડ ઓઢવ પોલીસે જ્યારે અમદાવાદની કરી લીધી ત્યારે વિજય સુવાળાએ જે દિનેશ દેસાઈ છે અને રબારી સમાજ છે તેમની માફી પણ માંગી લીધી હતી, તેનો વિડીયો પણ વાયરલ થયો. પરંતુ હજુ ક્યાંક ને ક્યાંક નારાજગી હોય તેવું લાગે છે, કારણ કે એક ગામના સરપંચની નારાજગી ભરેલો એક વિડીયો વાયરલ થાય છે, જેની અંદર તેઓ કહે છે કે વિજય સુવાળા વિરુદ્ધમાં આંદોલન પણ કરવામાં આવશે. આ શું વિડીયો છે અને શું કહેવું છે તે સરપંચનું સાંભળો.
હું રબારી ભરતભાઈ મોતીભાઈ, સરપંચ, ગામ અલોડા. વિજયભાઈ સુવાળાએ જે માલધારીની દીકરીઓને બદનામ કરી, 5 દીકરીઓ, અને સોશિયલ મીડિયામાં એટલી હદે બદનામ કરી છે કે એ માફીને લાયક જ નથી. મહેસાણા જિલ્લો જાણે છે કે મેં માલધારીની જે દીકરીઓ છે એમના માટે મહેસાણા જિલ્લાની અંદર જીવ સટોસટના ખેલ ખેલીને માલધારીની દીકરીઓની આબરૂ રાખેલી છે અને માલધારીઓની બી રાખી છે. મહેસાણા આખો જિલ્લો જાણે છે. પણ આ લોકો રબારી સમાજની જે 5 દીકરીઓ છે, આ લોકો ગાય ગીત ગાય, મારી ના નથી, ગીત ગાય અને ગીતમાં કંઈ લોચા પડે તો જઈને માફી માગી દેવાની. તો એવું ગીત શું લેવા ગાવ છો કે તમારે માફી માગવી પડે? એટલે આ લોકો રહ્યા એ માફીને લાયક, સમાજ માટે મૂળ કલંક કહેવાય. પેલી વાર આમ આદમીમાં હતા તો પણ કે ભાઈ વાહ ફરે વાદળ ફરે, પણ કે અમે લોકો ના ફરીએ, માતાજીના ખોટા સોગનો ખાવા. વિજય સુવાળાને સીધી વાત છે કે મારા 10 મિત્રોને અમે આવનાર સમયમાં માલધારીની 5 દીકરીઓને ન્યાય અપાવવા અમે લોકો ખૂબ મજબૂત આંદોલન કરવાના છીએ. અને આ લોકો માફીને લાયક છે જ નહીં, કારણ કે આગળ પણ બીજા જે કલાકારો છે એમને પણ મારા ગામની પણ દીકરીઓને હવે માલધારીની આવા ખોટા આવા આ લોકોને બસ દીકરીઓને બદનામ કરવાનો જ ધંધો હોય છે. એટલે આ લોકો નથી માફીને લાયક, એમને માફ બિલકુલ કરવાના નથી. આવતા જે આવનાર સમય છે એમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવાનું છે. જય હિન્દ.
જોકે સમગ્ર મુદ્દાને લઈને વિજય સુવાળા વિરુદ્ધમાં આંદોલન થાય છે કે નહીં એ તો આગામી સમય જ બતાવશે. માફી પણ માંગી લીધી છે. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા. નમસ્કાર.